નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાયફોન એગ્રી બાયોટેકમાંથી sohil mesvaniya અને આજે આપણે કાલાવડની બાજુનું જે ટોડા ગામ છે ત્યાં વિઝિટમાં છીએ, જ્યાં આપણા ખેડૂત મિત્રએ આપણા સાયફોનનું પ્રોટેક્સ અને ક્વિક પ્લસનો ઉપયોગ કરેલો છે.
ટોડા.
તો તેમની પાસેથી આપણે અનુભવ જાણશું કે ખરેખર આ બે પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી તેમને શું ફાયદો જોવા મળ્યો છે. તો ખેડૂત મિત્ર, આપનો પરિચય આપજો.
જાડેજા હરપાલસિંહ ભગીરથસિંહ, ગામ ટોડા.
બરોબર. તો હરપાલસિંહ, આપણે આ વેરાયટી અત્યારે જોઈ છે મગફળીની, વેરાયટી કઈ છે?
હમ આડત્રીસ નંબર.
આડત્રીસ નંબર. આ આડત્રીસ નંબરની વેરાયટી તમારી છે, એની અંદર આપણને આ ગેરુ ટીકા રાતડ આ અતિશય જોવા મળે છે.
હા હા હા
તો આની અંદર આપણે ક્યાં ક્યાં ફૂગનાશક રાઉન્ડ કરેલા છે?
અન્ય કંપનીના બે ફૂગનાશક મારેલા છે આમાં.
અન્ય કંપનીના બે ફૂગનાશક તમે રાઉન્ડ કર્યા છે, તો એનાથી તમને રિઝલ્ટ કેવું જોવા મળ્યું છે?
સારા મારેલા. હા, એટલું બધું નથી મળેલું જો.
તો જોઈએ તો જે નવી ફૂટ આપણી થઈ છે, નવી ફૂટની અંદર પણ આ ગેરુ ટીકા રાતડ અને પીળાશ જોવા મળે છે. જ્યારે આપણે આ બાજુનું પ્લોટિંગ છે એ પણ તમારું જ છે,
હા, હવે હા, એ પણ આડત્રીસ નંબર.
એ પણ આડત્રીસ નંબર છે.
હા
તો આ વેરાયટીની અંદર એટલું આપણને ગેરુ ટીકા રાતડ જોવા મળતું નથી, તો એનું મુખ્ય કારણ શું છે?
હા આમાં બે વખત પ્રોટેક્સ અને ક્વિકનો રાઉન્ડ લીધેલો છે, બે વખત.
બે બે વાર આની અંદર આપણે પ્રોટેક્સ નો રાઉન્ડ તમે કર્યો છે, જ્યારે ઓલી વેરાયટી પણ આડત્રીસ.
હા, એમાં અન્ય ફૂગનાશક મારેલા છે. હા હા
બરોબર. અને આનું આપણે માપ છે એ કઈ રીતે આપણે જાળવેલું છે?
પાંચસો ગ્રામમાં દસ પંપ.
પાંચસો માંથી દસ પંપ. અંદાજિત તમે કેટલા વીઘાની અંદર આપણું આ પ્રોટેક્સ અને ક્વિક પ્લસ નો ઉપયોગ કરો છો?
પ્રોટેક્સનો આપણે નેવું વીઘામાં ઉપયોગ કર્યો છે.
બરોબર. તો ગેરુ ટીકા રાતડ અને સફેદ ફૂગ માટે અન્ય ખેડૂત મિત્રોને આપણે આ પ્રોટેક્સની ભલામણ કરી શકાય ખરા?
હા હા, બહુ સારામાં સારી વસ્તુ છે. ચાર વર્ષથી આપણે ઉપયોગમાં લેવી છે.
તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી જોઈ શકીએ છીએ કે જે આ નવી ફૂટ આવે છે એમાં પણ ક્યાંય ગેરુ ટીકા રાતડનો આપણને ડાઘ જોવા મળતો નથી.
હમ હા, નથી. હા,
જ્યારે આપણા જ ખેડૂત મિત્રએ કહ્યું કે મેં સારી કંપનીના બે રાઉન્ડ એમની મગફળીમાં કર્યા છે, છતાં એટલો ફાયદો જોવા મળતો નથી.
આમ જો લઈ લ્યો. નથી.
તો અન્ય ખેડૂત મિત્રોને પણ આપણે ભલામણ કરીએ છીએ.
સારી વસ્તુ છે, ફાયદો થશે વાપરવાથી.
અને એનાથી વધારે હજી આપણે ચેક કરીએ તો આ બંને છોડવા જે તમે ઉપાડેલા છે, આ બંને છોડવામાં શું આપણને ફેરફાર જોવા મળે છે?
હા હા આમાં પ્રોટેક્સ મારેલું છે બે વખત.
હમ
આમાં અન્ય કંપનીના બે વખત ફૂગનાશક છે. જો હાઈટ વધારે છે જો.
તો મિત્રો આ છે હમ આ છે આપણા સાયફોનનો પ્રોટેક્સ નો કમાલ કે બે રાઉન્ડ કરવાથી આટલો ફાયદો આપણને જોવા મળે છે, જ્યારે આ મગફળીની અંદર હજી એક પણ પાંદ ખરેલું જોવા મળતું નથી.
હા હા નથી.